નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે ભાગ નંબર 2 છે તેમાં આપેલો પાઠ નંબર 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયો જે છે સ્વ અધ્યયન પોથીના તેના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષય પાઠ નંબર 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણ. એમાં પાઠ નંબર 3માં પ્રશ્ન નંબર વિભાગ એમાં પ્રશ્ન નંબર 1 અ જોડકા જોડો. એમાં પહેલું છે WHO, તો એને આપણે જોડીશું વિકલ્પ બી વિશ્વ આરોગ્ય સંસ્થા સાથે. બીજું છે IMF, તો એને જોડીશું વિકલ્પ સી આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ સાથે. ત્રીજું છે FAO, તો એને આપણે જોડીશું વિકલ્પ ઈ આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંસ્થા. ત્યાર પછી છે ILO, એને જોડીશું વિકલ્પ એ આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. અને પાંચમું છે યુનિસેફ, આને આપણે જોડીશું વિકલ્પ ડી બાળકો માટેનું આકસ્મિક મદદ ભંડોળ. ત્યાર પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, મુસોલિનીનો મુદ્રાલેખ એક પક્ષ અનેક નેતા હતો, તો જવાબ આવશે ખોટું. બીજું, પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીની હાર થઈ, તો જવાબ આવશે સાચું. ત્રીજું, જર્મન પ્રજા હિટલરને તારણહાર માનતી હતી, તો જવાબ આવશે સાચું. ચોથું, લાકડાની ભારી અને કુહાડી નાઝી પક્ષનું પ્રતીક હતું, તો જવાબ આવશે ખોટું. પાંચમું, દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રનો વિજય થયો, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ છે, તો જવાબ આવશે સાચું. સાતમું, ભારત સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આઠમું, WHO વિશ્વના મજદૂર હકો અને ન્યાય આપવાનું કાર્ય કરે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી નવમું, સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં 5 રાષ્ટ્રો કાયમી સભ્ય છે, તો જવાબ આવશે સાચું. અને દસમો સવાલ, ચીને વીટોનો સૌથી વધુ વખત ઉપયોગ કર્યો છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી ખાલી જગ્યા સંધિમાં જ બીજા વિશ્વયુદ્ધના બીજ વવાયા હતા, તો જવાબ આવશે વર્સેલ્સ. બીજું, જાપાનના હિરોશીમા અને નાગાસાકી ઉપર ખાલી જગ્યા દેશે અણુબોમ્બ ફેંક્યા, તો જવાબ આવશે અમેરિકા. ત્રીજું, ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના ખાલી જગ્યાના નેતૃત્વ નીચે થઈ હતી, તો જવાબ આવશે માઓ તસે તુંગ. ચોથું, હિટલરની ખાલી જગ્યા નીતિ દ્વિપક્ષીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી, તો સામ્રાજ્યવાદી. પાંચમું, જર્મનીમાં નાઝીવાદની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી, તો જવાબ આવશે હિટલર. છઠ્ઠું, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય મથક ખાલી જગ્યામાં આવેલું છે, તો જવાબ આવશે ન્યૂયોર્ક. સાતમું, વિશ્વના માનવીઓના સ્વાસ્થ્ય સુધારવાનું કામ ખાલી જગ્યા કરે છે, તો જવાબ આવશે WHO. આઠમું, વિશ્વમાં શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા ખાલી જગ્યા તરીકે કાર્ય કરે છે, તો જવાબ આવશે યુનેસ્કો.
નવમું, બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની ખાલી જગ્યા સંસ્થાનું છે, તો જવાબ આવશે યુએન. દસમું, આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો જવાબ આવશે નેધરલેન્ડના હેગ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે કોઈપણ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ તમે પીડીએફ જે છે તે મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ બી. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એમાં પેલું, દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો કયા કયા હતા? તો દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો, એમાં પહેલું ઉગ્ર રાષ્ટ્રવાદ, બીજું જૂથબંધીઓ, ત્રીજું લશ્કરવાદ, ચોથું રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, પાંચમું વર્સેલ્સની સંધિ, છઠ્ઠું એડલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા અને સાતમું જર્મનીનું પોલેન્ડ ઉપર આક્રમણ. બીજું, સંયુક્ત રાષ્ટ્રના અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો નીચે મુજબ હતા. પહેલું સામાન્ય સભા, બીજું સલામતી સમિતિ, ત્રીજું આર્થિક અને સામાજિક સમિતિ, ચોથું વાલીપણા સમિતિ અને પાંચમું જે છે તે આંતરરાષ્ટ્રીય અદાલત અને સચિવાલય. ત્યાર પછી ત્રીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાર્ય શું છે? તો ઉત્તર, તે સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ છે. યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન આ 5 તેના કાયમી સભ્યો છે, બીજા 10 બિનકાયમી સભ્યો છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવનો નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિષેધિકાર કે વીટો કહેવામાં આવે છે. ચોથું, આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં આવેલી છે તેના કાર્ય વિશે જણાવો. તો જોઈએ ઉત્તર, આંતરરાષ્ટ્રીય અદાલત નેધરલેન્ડના હેગ શહેરમાં આવેલી છે. આ અદાલત આંતરરાષ્ટ્રીય ઝઘડાઓ વિશે ચુકાદા આપે છે અને સભ્ય રાષ્ટ્રો પાસે આંતરરાષ્ટ્રીય કાયદાઓનું પાલન કરાવે છે. સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ ન ધરાવનાર દેશ પણ આ અદાલત સમક્ષ ન્યાય માટે ફરિયાદ કરી શકે છે. ત્યાર પછી પાંચમો સવાલ, દ્વિતીય વિશ્વયુદ્ધના કારણે વિશ્વમાં વ્યાપેલી આર્થિક અસરો વિશે ટૂંકમાં લખો. તો જોઈએ ઉત્તર, અમેરિકાને 350 અબજ ડોલરનો અને બીજા રાષ્ટ્રોને લગભગ 1 અબજ ડોલર કરતાં વધુ ખર્ચ થયો. આ યુદ્ધમાં જેટલા ડોલરનો ખર્ચ થયો હતો એટલી જ કિંમતની મિલકતોનો નાશ થયો. ઇંગ્લેન્ડે લગભગ 2000 કરોડ પાઉન્ડની મિલકતો ગુમાવી. બીજું, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પહેલું છે વર્સેલ્સની સંધિ. તો વર્સેલ્સની સંધિ એ પ્રથમ વિશ્વયુદ્ધ પછી 28 જૂન 1919ના રોજ કરાર રૂપે કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ સંધિ હતી, જે જર્મની અને વિજયી દેશો વચ્ચે થઈ હતી. ઉગ્ર રાષ્ટ્રવાદ. ઉગ્ર રાષ્ટ્રવાદ એ એવી ભાવના છે જેમાં પોતાને દેશને સર્વશ્રેષ્ઠ અને અન્ય દેશોને નીચા માનવામાં આવે છે. આવી વિચારો દ્વારા દેશો એકબીજાને સામે શત્રુભાવ રાખવા લાગે છે. ઠંડુ યુદ્ધ. ઠંડુ યુદ્ધ એ 1945 પછી અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચેનો રાજકીય, આર્થિક અને લશ્કરી તણાવ હતો, જેમાં સીધો યુદ્ધ નહીં પણ સ્પર્ધા, ધમકી અને ગોપનીય હથિયારની સ્પર્ધા થઈ. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે આપણો જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર પણ અવશ્ય જોઈન્ટ થઈ જજો. ત્યાર પછી છે વિભાગ સી, પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, ઇટાલીમાં ફાંસીવાદ ટૂંકનોંધ લખો. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્રોના પક્ષે હતું. તેમાં ઇટાલીને 12 અબજ ડોલરનો જંગી ખર્ચ થયો. 6 લાખ સૈનિકોની જાનહાનિ થઈ, છતાં ઇટાલીની ઉપેક્ષા થઈ. તેથી ઇટાલી રોષે ભરાયું. ઇટાલીનો રાષ્ટ્રીય સ્વમાન ભંગ થયો. ઇટાલીને આવા કપરા સંજોગોમાંથી ઉગારવા માટે બેનિટો મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તેનું પ્રતીક લાકડાના ભારી અને કુહાડી મુસોલિનીનો મુદ્રાલેખ હતો. એક પક્ષ અને એક નેતા. તેણે પોતાના પક્ષના સ્વયંસેવકોને લશ્કરી તાલીમ આપી. તેમનો ગણવેશ કાળા રંગનો હતો. મુસોલિનીએ સત્તા ઉપર આવ્યા પછી ભૂમધ્ય સમુદ્રના રોડ્સ અને લેડિકાનીઝ ટાપુઓ તુર્કી પાસેથી પડાવી દીધા. 1924માં આલ્પની, મેલિસિનિયા અને ફ્યુમ મંદિર જીતી લીધા. આટલી સફળતા મેળવ્યા બાદ મુસોલિનીએ રાષ્ટ્રસંઘમાંથી છેડો ફાડી નાખ્યો અને રોમ, બર્લિન, ટોક્યો, પેરીમાં તે જોડાયો. આમ ઇટાલી એ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળ બન્યું. ત્યાર પછી બીજું, જર્મનીમાં નાઝીવાદ ટૂંકનોંધ લખો. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં હારથી જર્મની આર્થિક રીતે ખતમ થઈ ગયું હતું. વર્સેલ્સની સંધિ એ જર્મની ઉપર લાદવામાં આવી હતી, જેના લીધે જર્મન પ્રજામાં અસંતોષ અને ગુસ્સો પેદા થયો. આ સંજોગોમાં એડોલ્ફ હિટલર 1919માં નાઝી પક્ષમાં જોડાયો અને આ પક્ષ રાષ્ટ્રવાદ અને સમાજવાદની વિચારસરણી ધરાવતો હતો. હિન્ડેનબર્ગના અવસાન પછી હિટલર જર્મનીનો રાષ્ટ્રપતિ બની અને સરમુખત્યારશાહી કાયમ કરી. તેણે જર્મન પ્રજામાં સંકુચિત રાષ્ટ્રવાદ ઊભો કર્યો અને પોતાને તારણહાર તરીકે સ્થાપિત કર્યો. નાઝી સૈનિકો ખાસ ભૂરા કપડાં અને સ્વસ્તિકતાનું ચિહ્ન પહેરતા. હિટલર સત્તામાં આવ્યા બાદ ઉગ્ર અને યુદ્ધપ્રિય નીતિઓ અપનાવી. તેણે યહૂદીઓ, જીપ્સીઓ અને માનસિક રીતે અસ્થિર લોકોને નષ્ટ કર્યા. આ નીતિઓએ યુરોપમાં હોલોકાસ્ટ સર્જ્યો અને બીજા વિશ્વયુદ્ધનું કારણ બન્યું. મિત્રો, ધોરણ 10 3થી 10ની કોઈ પણ પ્રકારની સ્વ અધ્યયન પોથી જે છે એ તમારે જોઈતી હોય, કોઈ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો, અને એ પણ વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે મેળવી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે વિભાગ ડી. ચાલો, તો અહીંયા વિભાગ ડીની અંદર પણ તમે જોઈ શકો છો, આપણને પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો.
જાપાનમાં લશ્કરવાદ વિશે સવિસ્તાર સમજ આપો. તો પ્રથમ વિશ્વયુદ્ધ બાદ 1919ની વર્સેલ્સની સંધિમાં જાપાનને પોતાની ધારણા મુજબ ચીનના પ્રદેશોનો લાભ મળ્યો નહીં. જર્મનીના ઘણા સંસ્થાનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે વહેંચી લીધા. આનાથી જાપાનને અસંતોષ થયો. 1921-22ની વોશિંગ્ટન પરિષદમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાના નૌકાદળના ફક્ત 35% નૌકાદળ રાખવાની દરખાસ્ત જાપાનને સ્વીકારવી પડી. તેને સખાલીની અને સાઇબિરિયાના ટાપુઓ ખાલી કરવા પડ્યા. તેથી જાપાનનો યુવા વર્ગ નારાજ થયો. આ સમય દરમિયાન જાપાનમાં ચૂંટણી થઈ. તેમાં લશ્કરી ઢબના શાસનની તરફેણ કરનારા પક્ષોને ચૂંટણીમાં બહુમતી મળી અને જાપાનના લશ્કરી રાષ્ટ્રવાદે વિસ્તારવાદની નીતિ વ્યાપક બનાવી. જાપાનને રાષ્ટ્રસંઘની સમિતિમાં કાયમી સભ્યપદ ન મળ્યું. જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. જાપાને મંચુરિયા કબજે કરી અને ત્યાં પોતાની મંચુકી સરકાર સ્થાપી. તે ઉપરાંત જાપાને કોરિયા, મંગોલિયા, શાન્ટુંગ અને ચીનના કેટલાક પ્રદેશો કબજે કર્યા અને જર્મની તેમજ ઇટાલી સાથે સંબંધો સુધારી પોતાના સામ્રાજ્યવાદનો દોર છૂટો મૂક્યો. સમ્રાટ મેઇજી પછી 1936માં ગાદીએ આવેલા શહેનશાહ હિરોહિટોએ પણ જાપાનની આ પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું. આમ જાપાને રાષ્ટ્રસંઘનો ત્યાગ કર્યો. ત્યાર પછી છે બીજો સવાલ, ઈસવીસન 1929ની વૈશ્વિક મહામંદી વિશે વિસ્તૃત ચર્ચા કરો. યુરોપના મોટાભાગના રાષ્ટ્રોના વડાઓએ એવી ધારણા કરી હતી કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો પણ અંત આવી જશે, પરંતુ આ ધારણા ખોટી પડી. એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાવા આવતા શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી. તેથી વિવેચકોએ તેને વોલ સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવી હતી. આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો આ મહામંદીના પ્રભાવ નીચે આવી ગયા હતા. ચાલો, ત્યાર પછી છે દુનિયાના રેખાંકિત નકશાઓમાં સલામતી સમિતિના જે કાયમી સભ્યો છે તે દેશની રાજધાની જણાવો. તો પહેલું સભ્ય છે અમેરિકા, એની રાજધાની વોશિંગ્ટન છે. બીજું બ્રિટન, એની રાજધાની લંડન છે. ત્યાર પછી ફ્રાન્સની રાજધાની પેરિસ, રશિયાની મોસ્કો અને ચીનની બેઇજિંગ. મિત્રો, અહીંયા આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે આ જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.